બીજા એક વ્યક્તિ છે બ્રિગેડિયર વિનોદજી. શું ડિગ્રી એમના જોડે? કઈ નહીં, આર્મીમાં બ્રિગેડિયર હતા, છતાં બનાસ ડેરીએ ટોપ લેવલની પોસ્ટિંગમાં એમનું સ્થાન છે. મિત્રો, પગાર ખબર છે એમનો કોન્ટ્રાક્ટ શું છે? 1 કરોડ ને 25 લાખ રૂપિયાનો આ સાહેબનું પેકેજ છે. એટલે મૂર્ખો, બનાસ ડેરી અમારી, અમારા બાપની, અમારા પશુપાલકોની છે અને એ એવા વ્યક્તિઓ આવીને એમ આખોટા કરીને પાછા આપણા ચેરમેન તાળીઓ પાડતા હોય. કદાચ 250થી વધારે વ્યક્તિઓ હિન્દી ભાષી છે આપણે બનાસ ડેરી. હું કરે છે આ બધા યાર? આઈઆઈએમ ભણેલા, આઈઆઈટી ભણેલા, એટલે નથી જોતા આઈઆઈટી. અમારા બાપ દાદા નતા ભણ્યા તોય અમારી બનાસ ડેરી વિકાસ જ કર્યો. હું કરવા ખોટી ખોટી સલાહો વાલા? એક ભાઈ આયા હતા ઉમંગ મોલ નું ઉપાડી, આજે હમણાં નામ લીધું, એ પેલા મોટા મોટા બતાતા હું. શું થયું ઉમંગ મોલનું? જે માની લો કે સુપરવાઇઝર હોય કે વિસ્તરણમાં તો ક્યાંક હવે કોઈ પહોંચવું છે, બાકી એ જે ઠેલી પેલી બગલમાં ઘાલી, આ ગામથી પેલા ગામ ને પેલા ગામથી પેલા ગામ. મિત્રો, થોડા સમય પહેલા ભાજપના એક મોટા નેતા, નેતુડી નહીં, નેતા, એમને મને જ્યારે વાત થઈ એટલે કીધું કે બનાસ ડેરીમાં સારા કાર્ય આપણે જો કંઈક આનાથી પણ સારું કરવું હોય તો શું કાર્ય કરી શકાય? તો આજે આ વિડીયો સ્પષ્ટ એમના માટે. ઘણા બધા મિત્રોએ પણ કહેતા હતા કે બનાસ ડેરીને ઘણો સમય થઈ ગયો, હમણાં દૂધસાગરને મહેસાણા ભાઈ સાબર ડેરી ઉપર ધ્યાન અપાતું હતું, એટલે આપણે બનાસ ડેરીને ન્યાય નતા આપી શકતા. માટે આજનો વિડીયો સ્પેશિયલી બનાસ ડેરીને આપણે જોશું આજના વિડીયોમાં કે શું હિન્દી ભાષીઓનો એક કબજો કરીને આખા બેઠા છે, કેવું તંત્ર ચાલી રહ્યું છે અને ક્યાં ક્યાં કર્મચારીઓ જે ભરડો લઈને બેઠા છે ને, બધા જ સર્વત્ર હિન્દી ભાષીઓ અને ટોટલી ડેરી અત્યારે એમના અંડરમાં જઈ રહી છે. આમાં ચેરમેન ને ખબર છે, નથી ખબર, બધી જ ચર્ચા આજના વિડીયોમાં. નમસ્કાર, હું છું રમેશ ચૌધરીને આપ નિહાળી રહ્યા છો ષડયંત્ર. મિત્રો, આજે વિડીયોની શરૂઆત કરતા પહેલા એક નાનકડી વાર્તા કહી દઉં કે એક જંગલના અંદર એક સિંહે ફેક્ટરી નાખીને 5 કીડીઓને કામ ઉપર રાખી. આ વાર્તાઓ આપ સાંભળી જશે. હવે કીડીઓ ખંતથી કામ કરે, મહેનતથી કરે અને કંપનીએ નફો કરવા માંડ્યો. થોડી વાર થઈને એમને વિચાર આવ્યો સિંહને કે ના ના, હજુ આપણે એના ઉપર દેખરેખ રાખવા માટે શું કરવું? તો એક ભમરાને રાખી દીધો. ભમરો રિપોર્ટો બનાવવા માંડ્યો. ભમરાએ પણ વાત કરી કે સાહેબ, આટલું મોટું કામ છે એટલે મને એક આસિસ્ટન્ટની જરૂર પડશે. સિંહે ત્યાં એક આસિસ્ટન્ટ તરીકે મધમાખીને રાખી લીધી. મધમાખીએ કીધું કે સાહેબ, જો વધારે પડતું મારે દેખરેખ રાખવી હશે તો મારે કોમ્પ્યુટર, લેપટોપ આવું બધું જોવશે. એટલે સિંહે નક્કી કર્યું કે આપણે ટોટલી કોમ્પ્યુટર એક ડિપાર્ટમેન્ટ જ બનાવી દીધું.
હવે થયું એવું કે ડિપાર્ટમેન્ટનો જે હેડ એક બિલાડીને બનાવી દેવામાં આવે. બિલાડીનું કામ શું? દરેકના રિપોર્ટો બનાવવા, રિપોર્ટો ને એમને આપવા કે ભાઈ કઈ કીડી કામ કરે છે, નથી કરતી. સરવાળે કીડીઓએ રિપોર્ટ ઉપર ધ્યાન આપવાનું ચાલુ કર્યું, કારણ કે ડર હોય ને ભાઈ નોકરીની દરેકને. અને ધીમે ધીમે પ્રોડક્શન ઓછું થયું, ઓછું થયું એટલે સિંહને એમ થયું કે યાર ક્યાંક આપણે મિસ્ટેક થાય છે, એટલે એક કામ કરી, એક વાંદરાને એક ટેકનિશિયન તરીકે રાખી લીધો કે આપણે શું સલાહ તમે આપો છો એટલે આપણું પ્રોડક્શન વધારી શકીએ. વાંદરાએ પણ ત્યાં બધા જ રિપોર્ટો મગાવ્યા અને બધાનું આખું સર્વેયો કાઢ્યું કે ભાઈ આ રિપોર્ટોમાં કીડીઓ કામ ઓછી કરે છે. કીડીઓને પણ શું હતું સરવાળે કે રિપોર્ટના ડરે કામ જ ન થાય ને, માટે છેલ્લે કંપની નુકસાનમાં ચાલવા લાગી. જ્યારે કંપની નુકસાનમાં ચાલવા લાગી એટલે સિંહે એક ત્યાં જે નફા નુકસાન ખાતું સંભાળી કે એવું લુચ્ચું શિયાળને ત્યાં રોક્યો, હાયર કર્યો કે કેમ કંપનીમાં શું પ્રોબ્લેમ છે. 3 મહિનાના અંતે રિપોર્ટ તૈયાર થયો અને રિપોર્ટે એવું કીધું કે સાહેબ આજે નુકસાન થાય છે ને એ કીડીઓ વ્યવસ્થિત કામ નથી કરતી ને આપણે જોડે કર્મચારીઓ વધારે છે, એટલે આપણે કામ કરીએ, કર્મચારીઓની થોડી ભરતી ઓછી કરીએ, એટલે એમની છટણી કરીએ. ત્યાંથી ભોગ કોનો લેવાનો? કીડીઓનો. આવું જ મિત્રો બનાસ ડેરીમાં ચાલી રહ્યું છે. લગભગ બીજા સંઘોમાં હશે, પરંતુ બનાસ ડેરીમાં સંપૂર્ણ એક જાતનું વ્યવસ્થિત કર્મચારીઓનો એક જે ત્યાં હિન્દી ભાષીઓનું એક વર્ચસ્વ એમને જમાઈ દીધું છે, એ આજે ચર્ચા કરશું. મિત્રો, થોડાક સમય પહેલા સમાચાર આવ્યા હતા કે બનાસ ડેરીમાં 76, લગભગ 76 જેટલા કર્મચારીઓ બહારના ભરતી કરવામાં આવ્યા, હિન્દી ભાષીઓ. શું ડિગ્રી એમના જોડે? આઈઆઈએમ અને આઈઆઈટી. મારે જો કે આ વિશે પણ ચર્ચા થઈ હતી ત્યાં એમના એક વ્યક્તિ જોડે, એટલે એમને કીધું હતું કે ભાઈ આઈઆઈટી ભણેલા અને આઈઆઈએમ ભણેલા આપણા બનાસકાંઠામાં ક્યાં મળે છે? તો શું સાહેબ આજ દિવસ સુધીમાં જે આ 22,000 કરોડનું ટર્નઓવર પહોંચાડ્યું છે એ આઈઆઈએમ વાળા અને આઈઆઈટી વાળા હતા? ના, આપણા જ વ્યક્તિઓ હતા, આપણા જ એમડીઓ હતા કે જે ડીટી એટલે ડેરી ટેકનોલોજી ભણેલા હતા, છતાં પણ આટલે ઊંચે ડેરીને લઈ ગયા છે. પરંતુ હવે તો આખું એક માળખું એવું રચાણું છે કે તમે કોઈને કહી જ ના શકો. આપણે શરૂઆતની ચર્ચા કરીએ. હવે આ જે પેલા 76ની ભરતી કરી એમનો પગાર ખબર છે મિત્રો? 1.5 લાખથી શરૂઆત જ આ કરતા હશે. એક્ઝિક્યુટિવ ડાયરેક્ટરની પહેલી પોસ્ટિંગ આમને કરી, શું જરૂર છે ભાઈ આમની? પરંતુ ખબર નહીં ક્યાંક વાલા તો થવું પડશે. અને આ બધું જ કોણ કરાવે છે એ આજે જોઈએ. મિત્રો, એક સુપર ચંડાલ ચોકડીનો એક ચોકઠું ગોઠવાનું છે બનાસ ડેરીમાં હિન્દી ભાષીઓ, કે સાહેબને ખબર એ કદાચ હશે કે નહીં હોય, પરંતુ મને લાગતું નથી કે એમના કાવા દવામાં ખબર હોય.
કોણ કોણ છે? તો પહેલા જ એમના પીએથી શરૂઆત કરીએ. માધવ મિત્તલ નામના વ્યક્તિએ પહેલા તો કબજો કરી દીધો એમના પીએ તરીકે. આખો ડેરીનું કોણ જાય છે, કોણ નથી જતું, ફલાણું ઢીકણું, આ બધું જ મિત્તલ સાહેબ કરી રહ્યા છે. પગાર લગભગ ઘણો ઊંચો, આંકડો એટલા માટે નથી બોલી શકતો કારણ કે આ કોન્ફિડેન્શિયલ માહિતી હોય છે. બીજા એક વ્યક્તિ છે બ્રિગેડિયર વિનોદજી. શું ડિગ્રી એમના જોડે? કઈ નહીં, આર્મીમાં બ્રિગેડિયર હતા, છતાં બનાસ ડેરીએ ટોપ લેવલની પોસ્ટિંગમાં એમનું સ્થાન છે. ત્રીજા વ્યક્તિ છે પેલા આપણે પહેલા એક વખત વાત કરી હતી ખબર, ઉમંગ મોલના, એ ઉમંગ મોલના જે એક સાહેબ છે અક્ષાંશ કોચર, જે કહે છે ને બધાને કે મેં મોટા મોટા બતાતા હું અને મોટા મોટા ઠગાતા હું, આ રહ્યા, એમને પણ એક સંપૂર્ણ કબજો છે. ચોથા છે સંગ્રામસિંહ પોતે. સંગ્રામસિંહ પોતે મહેસાણાના છે, પરંતુ પોતાની જાતને પાછા ત્યાં એ હિન્દી ભાષિક સમજે છે, એટલે સંપૂર્ણ આખો એક આ ચારે વ્યક્તિઓનું એવું કોકડું ગૂંથાણું છે. અને એનામાં આ બધાનો એક ગુરુ છે રવિન્દ્ર મિથે. કોણ છે રવિન્દ્ર મિથે? મિત્રો, આપણા જ્યારે કર્મચારીઓ ત્યાં નોકરી કરે છે, જે જિલ્લાના જ નોકરીઓ કરે છે, એમનો પગાર સ્વાભાવિક છે કે 20-25 હજારથી ચાલુ અને 50,000ની રેન્જમાં આ બધા રમતા હોય. 50ના કદાચ કોઈ વધારે જૂનો હોય તો 60,000 થાય. આ સાહેબને એમ થયું કે આપણે ડેરીમાં સર્વશ્રેષ્ઠ કરવા માટે, આજે પેલા સિંહની વાત કરી હતી ને, એમ એક ફેક્ટરીમાં સર્વશ્રેષ્ઠ કામ કરવા માટે શું કરવું જોઈએ, તો એક સલાહ લઈએ. કોણ? એ રવિન્દ્ર મિથે. કોણ છે રવિન્દ્ર મિથે? બોમ્બેમાં રહે છે અને એમનું કામ છે ફક્ત એક્ઝિક્યુટિવ કોચ તરીકે એમની વરણી કરી છે, એટલે 12 મહિનાનું એમને એક કોન્ટ્રાક્ટ બેઝ ઉપર રાખવામાં આવે છે, છેલ્લા 3 વર્ષથી છે. મિત્રો, પગાર ખબર છે એમનો કોન્ટ્રાક્ટ શું છે? 1 કરોડ ને 25 લાખ રૂપિયાનો આ સાહેબનું પેકેજ છે. કામ શું કરવાનું? 3 દિવસ આવવાનું. એ આવીએ તો ભલે, નહીતર નેટથી મિટિંગ એટેન્ડ કરે અને એ આપણને કહે કે ભાઈ તમારે બનાસ ડેરી વાળાને આમ કરવાનું, બનાસ ડેરી વાળાને તેમ કરવાનું. એક મિટિંગના અંદર તો એવું થયેલું છે મિત્રો કે અહીંયા ત્યાં બધા જ એમના કર્મચારીઓ હાજર હતા, એટલે મોટા ભાગના જે ટોપ લેવલની હસ્તીઓ અને બધું વહીવટી મંડળ, નિયામક મંડળ હાજર, અને આ ભાઈ ત્યાં ભાષણ આપે ઊભો ઊભો કે બનાસકાંઠાના વ્યક્તિઓ જોડે તો અક્કલ જ નથી, અક્કલનો છાંટો નથી, તમને ખબર ના પડે બિઝનેસ કરવાની શું છે, ચલો હું શીખવાડું એના માટે. અને છતાં આ વ્યક્તિઓ આપણા આ તાળીઓ પાડે યાર. એટલે મૂર્ખો, બનાસ ડેરી અમારી, અમારા બાપની, અમારા પશુપાલકોની છે અને એ એવા વ્યક્તિઓ આવીને એમ આખોટા કરીને પાછા આપણા ચેરમેન તાળીઓ પાડતા હોય. એટલે બુદ્ધિ છે કે ગાઢો એને તગડીને બહાર કરવાનું શું આમને? ઘરેથી સાહેબ નીકળે ને એટલે ત્યાંથી માંડી અને અહીંયા આવે ત્યાં સુધીનો સંપૂર્ણ ખર્ચો બનાસ ડેરી. 2-3 દિવસ રહેવાનું, મહિનામાં ખાલી આટલો ટાઈમ લેવાનો. બાપો બાપો જે જગાટા બોલાવે છે. આખી એક ટીમ એમને ગોઠવી દીધી કોરોમોર છેલ્લા 3 વર્ષમાં કે સાહેબને તો અંદાજે ના હોય.
એવો ભરડો લઈને આ બધા હિન્દી ભાષીઓ બેઠા છે. અત્યારે સમથિંગ 200 થી 250, કદાચ 250 થી વધારે વ્યક્તિઓ હિન્દી ભાષી છે આપણે બનાસ ડેરી. શું કરે છે આ બધા યાર? આઈઆઈએમ ભણેલા, આઈઆઈટી ભણેલા, એટલે નથી જોતા આઈઆઈટી, અમારા બાપ દાદા નતા ભણ્યા તોય અમારી બનાસ ડેરી વિકાસ જ કર્યો. અને હવે અને પગાર પાછા કોઈ સુપરવાઇઝર છે હિન્દી ભાષી? ના. કોઈ ટેકનિશિયન છે આપણે અહીંયા નાનો હિન્દી ભાષી કે જે નાના કર્મચારી હોય? ના. એ બધા ટોપ લેવલના, કારણ કે એમને દર્શાવી દીધું, સાહેબના મગજમાં આવું ખોસી ગાલ્યું છે ભૂત કે આ બુદ્ધિ તો એની જ છે, આપણે તો ખાલી નકામા અહીંયા મજૂરી કરીએ છીએ. એટલે ગુજરાતીઓને ને એમાંય બનાસકાંઠાને જે જિલ્લો સૌથી વધારે ડોક્ટરો પેદા કરવાની તાકાત ધરાવતો હોય, આટલા સૂકા વિસ્તારમાં જો આટલી બનાસ ડેરીને આપણે આગળ લઈ જતા હોય અને આવા વ્યક્તિઓ આપણને સલાહો આપે છે. આ સદંતર ભરતીઓમાં એટલો ભ્રષ્ટાચાર ચાલી રહ્યો છે અને આ ચારે ચાર નામ સાથે લઉં છું. આપણને કોઈ એમાં ફરક પડતો નથી, કોઈને જે ભરતી કેમ કરી, શેના માટે કરી. બીકેના છોકરાઓને મગજ નથી, મગજ એના બાપનું. મારા બેટા જુઓ કે એટલે સંપૂર્ણ તમે જોઈ લો યાર. હવે જે વ્યક્તિ તમે 1.25 કરોડનો પેકેજ લો છો યાર, આ શરમ નથી આવતી? આજે એની પોતાની ડિગ્રી શું? પોતે ક્યાંય ઉકાળ્યું છે? ના કે એક મલ્ટીનેશનલ કંપનીમાં કામ કરતા હતા, એવા તો બધા કામ કરતા હોય. ખાલી અમને શું સારું શું ન કરવું એના માટેની સલાહો. હમણાં એક બીજું પણ કહી દઉં કે એક ભાઈ હમણાં જે પરચેસ વિભાગના હેડ હતા પાત્રા, એ અહીંથી જતા રહ્યા, એટલે નોકરી છોડી નથી કરવી, બીજે કંઈક ગયા હશે અથવા કોઈ કારણોસર એમને નોકરી છોડી દીધી હશે. આર્યાએ ભાઈ જે રવિન્દ્ર મિથે પાછા એમને મનાઈને પાછા લાય, કારણ કે હિન્દી ભાષીઓનું વર્ચસ્વ રહેવું જોઈએ ત્યાં, એમનું ટોટલી એસોસિએશન ચાલે યાર. એકબીજાના બધી રીતે સમજાયેલા માણસો. હમણાં જે આ 76 મેં કીધા કે એક્ઝિક્યુટિવ ડાયરેક્ટરના પદે લાખ રૂપિયા તો એમને શરૂઆત કરે, આવા વ્યક્તિઓની ભરતી બનાસ ડેરીમાં થાય છે. એટલે ઘરના છોકરા ઘંટી ચાટે અને ઉપાધ્યાયને આટો. આ પરિસ્થિતિ છે બનાસ ડેરીની. હવે એમનું કામ શું છે કહું? આમનું કામ છે જે નફો વેચાવાનો છે ને એના અંદર મસ્ત એક પ્રેઝન્ટેશન આપશે, સાહેબને એવી સલાહો આપશે કે સાહેબ તમે સીડ બોલ બનાવો ને આ કરો ને તે કરો ને તળાવ ખોદો. એટલે આ નથી કામ યાર બનાસ ડેરીનું. હું કરવા ખોટી ખોટી સલાહો અલા. એક ભાઈ આયા હતા ઉમંગ મોલનું ઉપાડી, આજે હમણાં નામ લીધું, એ પેલા મોટા મોટા બતાતા હું. શું થયું ઉમંગ મોલનું? કેટલું નુકસાન આવ્યું? બનાસ ડેરી કેટલી ખોટ કરી તમારી એક સલાહે? પરંતુ સાહેબને આખું ઉઘડતી નથી. અને ટોપ લેવલની એવી હસ્તીઓ લાયા છે ને જે આ 76 તો મારો વિરોધ નથી કોઈ હિન્દી ભાષીઓનો, આપણે ભાષાવાદનો પ્રાંતવાદનો માનતા પણ નથી. સારી તમારે જરૂર હોય તો તમે એ વ્યક્તિઓને હાયર કરો યાર. એમને એમ આઈઆઈટી વાળા બધા જ વર્ષોપરાના આઈઆઈએમ વાળા, એમનો પોતાનો અનુભવ તો કહો યાર. આજે 76 લાયા ને મિત્રો, આ કયા છે કે હજુ સુધી સ્કૂલમાંથી ભણીને હમણાં હાજર થયા છે, પહેલી જ નોકરી એમની એટેન્ડ છે આજે.
એમને તો એ જ ખબર નહીં હોય કે ભેંસને ચાર ઓચોળ આવે છે કે છ આવે છે કે બે આવે છે કે આવે છે કે નથી આવતા. એમને તો આજ સુધી ઠેલીયાના દૂધમાં એ બધા પી પીને મોટા થયા છે. અને હવે સલાહો આપવા માટે આપણા કર્મચારીઓનું એટલું જે શોષણ. વિચારો મિત્રો, તમારો દીકરો જ્યારે નોકરી કરતો હશે, જ્યારે ચૂંટણી આવે પછી જે એની દશા થતી હશે, દરેક ગામમાંથી ઠરાવો લાવો, નહીં જો તમે વોટ નહીં આપો તો બદલી કરાવી દઈશું, બીજે મૂકી દઈશું. આ કેટલો ત્રાસ છે આમનો. અને ભૂતકાળમાં પણ આપણે જોયું છે, કંઈ આના એકલા માટે નથી, શંકરભાઈ માટે, ભૂતકાળમાં પણ આપણે જોયું છે આવો જ ચેરમેનો કરે. અલા કરવું હોય તો પેલન કરો કે યાર, ટોપ ક્લાસ એસી ઓફિસમાં બેઠા બેઠા જે એમને આખોટા કરવાના ને એ પાછા હેડ આપણા અને આપણા વાળા છોકરા જે માની લો કે સુપરવાઇઝર હોય કે વિસ્તરણમાં તો ક્યાંક હવે કોઈ પહોંચ્યું છે, બાકી એ જે થેલી પેલી બગલમાં ઘાલી આ ગામથી પેલા ગામ ને પેલા ગામથી પેલા ગામ, આવી પરિસ્થિતિ છે મિત્રો બનાસ ડેરીની. માટે આ જે ભાઈ મને કહેતા હતા નેતાજી, એ નેતાજીને પણ આજ ખાસ આ એના માટેની સલાહ છે કે સાહેબ આ મૂળ છે આ વાતનું, આ નફો નથી થતો અત્યારે. આ જે કીડીઓની ના વાત થઈ, છેલ્લે ભોગ પેલાનો જ લેવાશે. જિલ્લો આપણો છે, આપણા પશુપાલકોના દીકરાઓ ત્યાં નોકરી કરવા તો કરતા હોવા જોઈએ અને આપણામાં ટેલેન્ટ છે. તમે અમુક બોટ નહીં કરેલા, એટલે દરેક ગામમાંથી આવા તો છોકરાઓ મળે છે યાર. કોણ કોણ આજ દિવસ સુધીના ચેરમેન રહ્યા એ પણ, અરે પેલા મેનેજર રહ્યા એ પણ જોઈ લઈએ. સૌથી પહેલા આપણા મેનેજર હતા એચબી દેસાઈ, એટલે હીરાભાઈ દેસાઈ, જે પોતે ડીટી એટલે ડેરી ટેકનોલોજીમાં ગોલ્ડ મેડાલિસ્ટ હતા સાહેબ. એના પછી આવ્યા હતા સૈની સાહેબ. સૈની સાહેબ એ પોતે ડીટી કરેલા હતા. પછી આવ્યા સંગ્રામભાઈ ચૌધરી આવ્યા હતા, બીએસસી કરેલા, જે અત્યારે છે. પાછા એ જતા રહ્યા અને એના પછી બિપિન પટેલ આવ્યા હતા ઇન્ચાર્જમાં, એક ફક્ત એન્જિનિયરિંગ કરેલા હતા. પછી આવ્યા એક વચમાં થોડાક સમય પૂરતા કામરાજભાઈ પણ આવ્યા હતા. એના પછી એક કરમચંદાણી કરીને સાહેબ હતા, એ પણ ડીટી કરેલા. અને એના પછી પાછા હમણાં સંગ્રામ ચૌધરી આવ્યા, જે શરૂઆતમાં જ્યારે 2013-14માં સાહેબ વિરોધ કરતા હતા જે વ્યક્તિનો, પાછા એમની તેડીને લાવ્યા છે. ભલે લાવ્યા, સારી બાબત છે એમને પણ, અને કામે સારું છે, કોઈ ખોટું નથી. પરંતુ આ જે પેલાને સવા સવા કરોડ રૂપિયા યાર તમે આપો, તમે શરમ નથી આવતી? પશુપાલકોના પૈસા યાર, આ એક આપણો નોકરિયાતનું શું આપી દીધું મોટું પેકેજ, ત્રણ ત્રણ વર્ષથી ત્રણ દાડા આપવાનું મહિનામાં, નાકોટા જે ત્યાંથી અહીંયા પ્લેનમાં આવવાનું ને એમના જોડે ગાડી ફલાણું ઢીકણું, અને જાણે એમને તો હમણાં કોઈ મલ્ટીનેશનલ કંપનીમાં જઈને બીજે કોઈ ઉકાળ્યું હોત ને તો તોય બરાબર છે. શું કોઈ કોકો કોલામાં હતા કે કોઈ એવા વિપ્રોમાં હતા કે એમને કઈ એમની કંપની ટોપ પર પહોંચાડી દીધી? ના મિત્રો, આમનું કશું જ નથી. બસ આ ક્યાંક એવા ઓળખાણું થઈ ગઈ હોય અને સાહેબના કાન ભંભેરણી થઈ હોય, સાહેબ અમે આમ કરશું તેમ, કા કશું જ કરતા નથી. જે ઘટાડવાના હોય કર્મચારીઓ આવને ઘટાડો, આવી કોઈ બનાસ ડેરીમાં જરૂર નથી. અને બીજું, અંદર આયા પછી પણ આ બધા જ વ્યક્તિઓનું એક જ કામ, સાહેબને કદાચ જોર મારીને બનાસ ડેરીના અંદર ચેરમેન કેટલી વખત આવતા હશે? મહિનામાં કદાચ 2-4 વખત, એનાથી ઉપર ના આવતા હોય. સમય ના હોય ભાઈ, એ પોતે અધ્યક્ષ છે. પરંતુ જ્યારે આવે એટલે આ ટોળકી એમને કોઈને નતો મળવા દે, સત્ય હકીકતથી ના વાકેફ થવા દે. ખાલી એટલું જ કે તમારી વાહવાહી કરાવવામાં તમને એટલા ખુશ રાખે, સાહેબ પણ રાજીના રેડ કેમ ના જાય, વાહવાહી કોને ના ગમે? આ પરિસ્થિતિ છે બનાસ ડેરીની. એટલે જો આમાં સુધારો કરવો હોય તો વહેલી તકે એમને ત્યાં આ ચોકડીઓને દૂર કરો અને ક્યાંક પગારો ઓછા કરો. યાર, ઘણાના તો પગાર હું જોઈ રહ્યો છું 8-8 લાખ રૂપિયા છે પગાર, 9-9 લાખ રૂપિયા પગાર ચૂકવે છે બનાસ ડેરી મહિનાના. અને આજે પેલાના જે 1.25 કરોડ તો વધના. એટલે આવાને દૂર કરો તો ક્યાંક પશુપાલકોને અને એમના દીકરાઓ જે ત્યાં નોકરી કરે છે એમને ફાયદો થશે. તો મિત્રો, આજ પૂરતું આટલું જ. વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને કોમેન્ટ કરજો ને હા, ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. જય હિન્દ, જય ભારત.